જૂના ડીસા-સામઢી રોડ પર ગમખ્વાર અકસ્માત, એકનું કરુણ મોત. બનાસકાંઠા જિલ્લાના ડીસા પંથકમાં માર્ગ અકસ્માતોની ઘટનાઓમાં વધારો થતો જાય છે. સોમવારે જૂના ડીસાથી સામઢી તરફ જતા માર્ગ પર બેફામ ગતિએ આવી રહેલા ડમ્પરે બાઇકને અડફેટે લેતા ભયાનક અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર એક આશાસ્પદ યુવકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જેને લઈને સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સોમવારે બે યુવકો બાઇક પર સવાર થઈ જૂના ડીસા-સામઢી રોડ પરથી પસાર થઈ રહ્યા હતા. એ દરમિયાન સામેથી પૂરપાટ ઝડપે આવી રહેલા ડમ્પરના ચાલકે ગફલતભરી રીતે વાહન ચલાવી બાઇકને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ભયાનક હતી કે બાઇકનો સંપૂર્ણ રીતે કૂચો બોલી ગયો હતો. અકસ્માતમાં એક યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા ઘટના સ્થળે જ દમ તોડ્યો હતો, જ્યારે અન્ય યુવકને ઈજાઓ પહોંચ્યાની માહિતી છે. અકસ્માત થતાં જ આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. બનાવની જાણ થતાં ડીસા તાલુકા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો. પોલીસે મૃતક યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી ડમ્પર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સ્થાનિકોના જણાવ્યા મુજબ જૂના ડીસા-સામઢી રોડ પર ભારે વાહનોની બેફામ ગતિના કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. વારંવાર રજૂઆતો છતાં કોઈ કડક પગલાં લેવામાં ન આવતા આજે ફરી એક યુવાન જીવનો ભોગ લેવાયો હોવાનું સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.